Good evening, good morning. Sorry, not a good evening, just good morning. Hello everyone, how are you? What's up? Look at the view. I will go to my job और बस इतना ही इंग्लिश सही रहेगा. આટલું ઇંગ્લિશ ઘણું કા? હા, એટલે તમને એમ હોય કે આને ઇંગ્લિશ નથી આવડતું તો એ રહેવા દે. જો સવાર સવારમાં અહીંયા બહુ ભાગ્યે જ જોવા જડે સવાર સવારમાં બિલ્લી ને આવું બધું. Danger, danger, danger. છે પતરાની દિવાલ કેટલી મસ્ત કરવામાં આવે છે. ફોલ્ડિંગ, આપણે ફોલ્ડિંગ દિવાલમાં ને અહીંની ફોલ્ડિંગ દિવાલમાં હાથી ઘોડાનો ફેર. અત્યારે જો અમારે અહીં બધા તેડવા લેવા આવવાળાનું બહુ હોય સવાર સવાર. હાલો, ફરી આપણે નોકરી ઉપર ચાલુ થઈ ગયા છીએ અને આજે આખો મારો લોકરનો એરિયા જો. આજે છે ફ્રાઈડે, આજે ખુશી અલગ હોય છે, કેમ કે વીકેન્ડ આવી જાય એટલા માટે. અહીંથી મારો મોબાઈલ બંધ. દોસ્તો, તો આવી ગયો છું લંચ બ્રેકમાં અને આજે એક ઇન્ટરેસ્ટ જેવી વાત છે, એટલે કે મારો એક રોમાનિયન ફ્રેન્ડ મારા માટે કંઈક મીઠાઈ જેવું લઈને આવ્યો છે. એ કહેતો હતો હની સાથેના બિસ્કીટ, આમ તેમ. જોઈએ ચાલો એના હની સાથેના biscuit. Plastic O M V. Wow, oh my God. Oh, this is amazing. Can I taste? Aila. Mandvi પાક જેવું જ છે. હમ મજા આવી ગઈ ભાઈ.
Filmezi?
Da, film.
Dau eu ție.
Ăsta, ăsta, ăsta going, nu ăsta, e nu bine.
Nu bine.
Nu, ăsta la bine. Pa!
Where are you going, bro? Where is you where is where is you I don't film you. Where is your B M W?
Oh, you said you are not filming.
Yeah, but I don't take your scene. Always I will not take the anybody to scene.
Yesterday I was with my car. Today no.
You don't tell me. Hello, તો ફાઇનલી મારો ફ્રાઈડે થઈ ગયો છે અને હું જાઉં છું હવે ઘરે. હા, પણ એક વસ્તુ હું તમને કહીશ કે ભાઈ, મોટા સિટી ઘણા લોકો મને કહેતા કે ભાઈ, તું વીડિયો બનાવવામાં કેમ આમ એમ આટલું યુરોપમાં બધી જગ્યાએ લોકોને નહીં ગમતું કે તમે એનો વીડિયો શૂટ કરતા હોય કે આપણે ગમે તે વસ્તુ કરતા હોઈએ ને, તો એ લોકોને પસંદ ના આવે. મને છ સાત વાર એક્સપિરિયન્સ છે કે એમ પૂછે કે શું લેવા એમ ઉતારે છે. બધા આમ ટૂંકમાં નથી એટલો બધો શોખ પીપલને, જેને હોય છે એને હોય છે. હા, સિટીની અંદર પબ્લિક એરિયામાં જ આમ જાય, પણ આવા નોર્મલ એરિયામાં જેમ કે હું રહું છું તો અત્યારે મારી સામેથી કોઈ આવતું હોય અને હું શૂટ વીડિયો કરું તો એને ન ગમે, પૂછે સીધું એમ આમ કે એમ કેવું કે આમ તડખાઈથી નહીં, પણ પેલા એ આન્સર તો આપણે ટૂંકમાં દેવો જ પડે એમ, કંઈક તો આસ્કિંગ કરી જ નાખે. તો આવું હોય છે. અને મસ્ત મજાનો દિવસ પૂરો થઈ ગયો છે આજનો આપણો. હવે સેટરડે સન્ડે ઓફ છે, આપણે પાર્ટ ટાઈમ માટે સર્ચ કરી રહ્યા છીએ. તમે કહેતા હો ને કે વિદેશમાં નોકરી ગોતી હાલો, અહીં ફાફા પડી જાય તો બધાને પડી જાય. મારે ખુદને અત્યારે સોમથી શુક્ર સેટરડે સન્ડે ઓફ છે. I need more money, bro. I don't have anything part time work. મારે અત્યારે એક્સ્ટ્રા કામ ગોતવું જ જોશે. પણ એક વસ્તુ હજી મને સમજાણી નહીં કે નળિયા ખરેખર પહેલાં યુરોપમાં આવ્યા હતા કે આપણા દેશમાં આવ્યા હતા? તો મારા ખ્યાલથી પહેલાં યુરોપમાં જ આવ્યા છે, કેમ કે આપણે જૂના મકાન ક્યારે નળિયાવાળા હતા જ નહીં. આપણે પથ્થરને એ રીતે ગાર માટીથી ચણતર થતા. ગાર માટી શબ્દ પાછો બધાને ખબર નહીં હોય. અને બાકી તો મહેલો બનાવતા અને આપણે લાકડાનો ઉપયોગ થતો. પણ આ લોકોને નળિયા બહુ ઝાઝા સમયથી થાય છે. લગભગ આ લોકોની સંસ્કૃતિ રાજાશાહીની શરૂઆત થઈ હતી ત્યાંથી, because આ લોકોના જૂના ચર્ચ પણ હું જે કંઈ પણ જોવા જતા હોય ને ત્યાં નળિયા હોય છે. અને જો એટલું મજાનું વેધર છે. હા, આ ગલી તો તમને કેટલી વાર મેં બતાવેલી હશે નહીં ખરેખર. કદાચ હું આવું આ આવી રીતે દેખાડી રાખું ને એટલે જ મારો વીડિયો કે વાયરલ નહીં થતો યાર. વાયરલ હો જાય એક દો બાર, ફિર કુછ દિખાતા હું. પણ હવે વાયરલ થાય કે ન થાય, આપણે દેખાડવાનું છે એ નક્કી કરી લીધું છે. ધીમે ધીમે, હા, એટલે ધીમે ધીમે જ.